હે, ખાનગી કોન્ટ્રાક્ટના માણસો ભરવા માટે તમે જગ્યા, હમણાં આટલી બધી ભરતી થઈ, તમે પાંત્રીસ માણસોની વાત કરો છો. મારે ત્યાં સાત સબ સ્ટેશનો, મારા તાલુકાની વાત કરું છું,
નવ નવ
ડેડિયાપાડા સાગબારાની વાત કરું છું, જે હા જે બી હોય તે, હમણાં નવ નવ માણસો તમારા કોન્ટ્રાક્ટે લીધા.
સબ ડિવિઝન.
અન્યાય થયો કે નહીં આ લોકો? તમે બારોબાર પૈસા આપી આપીને લઈ લો.
કોન્ટ્રાક્ટની જે
એ જેટકો હોય કે દુનિયા હોય, કોર્પોરેટર તો આપણું અહીંયા જ છે ને.
તમારે હું એમ કહું,
પણ એ સબ ડિવિઝનમાં નવ નવ જણને કેમ લીધા, એનું કારણ શું?
સાહેબ, એ અમારું મહેકમ, હું તમને એ સમજુ, તમે
હા, સબ ડિવિઝન કોના અંદરમાં આવે?
એ અમારું મહેકમ, એ અમારું
કોર્પોરેટરમાં અંદર
ના ના ના, પણ સબ ડિવિઝન કોના અંડરમાં આવે?
મહેકમ જ નથી. સબ ડિવિઝન ડેપ્યુટી એન્જિનિયર અંડરમાં આવે, અંડરના એક્ઝિક્યુટિવ આવે.
ડેપ્યુટી એન્જિનિયરના અંડરમાં આવે ને મેં જઈને ત્યાં કામ કરવા લાગુ એટલે તમે કે
નહીં, પણ એ
સાહેબ સાહેબ હું જેટકોની વાત નથી કરતો,
મારા માણસ નથી. તમે શું ટાઈઅપ કરી પેલી એજન્સી સાથે?
હું હું સાહેબ જ વાત
ડીજીવીસીએલ ની જ વાત કરું છું.
કઈ દિલ્હીની એજન્સીને તમે આપ્યું?
કરું છું. આ માણસો કોઈ મહેકમ વાળા નથી ને અમારા માણસો નથી ને અમે નથી લીધા. તમે આ ક્લેરિફાઈ કરો.
તો એફઆરટી ને લઈ કેવી રીતે?
હમણાં મીટરો મૂકવા માટે
એફઆરટી એ અમારા જે એ જે ગેંગના માણસો જેમ કામ કરે એમ કોન્ટ્રાક્ટ પર
એફઆરટી ને લીધા કેવી રીતે?
ના ના એવું નહીં,
ના, પણ એની સાથે
રેટ કોન્ટ્રાક્ટ ભરીને કામ કરવાના છે.
એવું નથી.
ટાઈઅપ કોને કર્યું?
સાહેબ, એ અમારું મહેકમ જ નથી ને એ કઈ
અરે તો તમારી ઓફિસમાં બેસે કેમ એ?
પણ જ્યોતિભાઈ, તમે અઢારસો ચોસઠ છોકરાઓને લો ને પાંત્રીસ
અરે શું યાર વાત કરો તમે?
આ આ પાંત્રીસ સાહેબ, આ પાંત્રીસ
નોકરી આપે તો કઈ રીતે ચાલે? મને એમ કહો.
હા,
જણાને
લાઈન પર કામ કરતા જોયા છે.
અરે કામ
પાસ કર્યા
આ
કરીને મરી જાય છે.
ને તમે.
આ પાંત્રીસ જણાને જે પોસ્ટિંગ આપી રેગ્યુલર પોસ્ટિંગ છે, એમનું સેલેરી
વાળાઓને લાઈન પર જે જગ્યાએ અમારે કામ કરવાનું હોય ત્યાં એમને જોયા છે. અમે
ના, પણ એફઆરટી વાળા તમારી ઓફિસમાં કેમ બેસે છે?
સ્કેલ જે છે એ રેગ્યુલર છે.
તમારું જે મહેકમ હોય તમે એ પ્રમાણે ભરતી આપો ને.
સાહેબ, એ તો કોન્ટ્રાક્ટ પરના માણસો કમ્પ્લેનની સંખ્યા એ વધારે એ લોકોને મદદ માટે છે, કોઈ એ એ અમારું મહેકમ નથી.
તમે એક્ઝામ આપી, તમે એક્ઝામ આપી પછી તમે એક્ઝામ આપી પછી તમે કોન્ટ્રાક્ટ થયો ને
અમે એને સેલરી નથી આપતા.
ઉભા રહો, ઉભા રહો,
તમારો,
ના ના ના
ઉભા રહો, ઉભા રહો ઉભા રહો,
તો એનો પહેલે થઈ ગયો.
તમે એમ કહો સેલેરી નથી આપતા, તે લોકો મફત કામ કરે છે.
ઉભા રહો, એક જ ઉભા રહો, બે મિનિટ ઉભા રહો મારા ભાઈ, વાત કરવા દો ને, ઉભા રહો. તમે છે ને સાહેબ, હમણાં ઓફિસમાં અડધો કલાક કે કલાક બેસવાનું થાય તો અમે બેસવા માટે તૈયાર છે. આપણે ત્યાં બેસીને વ્યવસ્થિત ડિસ્કસ કરીએ, પોઈન્ટ ટુ પોઈન્ટ, અમને નિરાકરણ જોઈએ. આ તમારી સાથે હા
ના, આના બધા કાગળ આપો, ઓફિસમાં નથી બેવું, અહીંયા બેસવું છે.
હા, બસ અહીંયા બેસો તમે.
ના, એટલે આ બધા પાછળથી જથર વથર બોલે એટલે સમજ નહીં પડતી.
તમે બધું લાવો, તમે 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 લાવો કાગળ આપો, કઈ કંપની હાથે, એજન્સી હાથે ડીજીવીસીએલ ટાઈઅપ કર્યું છે? તમારી સબ ડિવિઝનની ઓફિસમાં તમારી જાણ વગર કોણ જઈને બેસે છે? તમારી જાણ કર્યા વગર થાંભલા પર મેં ચડી જામ ને તો તમે મારા પર કેસ કરે કરે કે નહીં? હા, તો એ બહારનો એજન્સી વાળો માણસ ચડી ગયો, તમે એને છૂટ આપી, અમને છૂટ નહીં આપી,
સાહેબ, એવું નથી. અમારા જે થાંભલા ઉભા કરવા માટે જે લેબર ગેંગ અમે વર્ષોથી રાખતા આવ્યા, એમનો
એ વાત અલગ છે.
એ ફોલ્ટ ફોલ્ટ માટે જાય છે સાહેબ, એ ફોલ્ટ
એ રીતે જ આ કોન્ટ્રાક્ટ છે.
આપણે અહીંયા જીબાજોડી કરીને
રિપેર કરવા માટે જાય છે
વોર્ડ રિપેરમાં જ
નહીં, એમને કેવું,
સાહેબ. અમે જોયા છે
એમના પાસે પુરાવા
તમે ટાઈઅપ કર્યું હોય
અમારા ગામડાઓમાં.
પુરાવા સાથે પુરાવા સાથે
તેના પુરાવા અમને આપો.
મીટર લગાવવા પણ જાય છે,
હા, એ
જે
મીટર લગાવવા પણ જાય છે.
એ જવાબ જોઈએ અમને.
બેસીને વાત કરવાની હોય તો કઈ વાંધો નહીં, પોઈન્ટ ટુ પોઈન્ટ અમે વાત કરવા માંગીએ છીએ ને નિરાકરણ લાવવા માંગીએ છીએ.
તમે અઢારસો ની ભરતી કરવા માંગો છો કે નથી ને કેમ નથી માંગતા, તો તે લેખિતમાં અમને આપો.
દોહા કરીને અમે જવા નથી માંગતા.
તમારી જે રજૂઆત છે એના આધારે જે મહેકમ અમારું જેમ ખોટું છે એમ તો બધાને કરવાનું જ છે.
હા, આવો મને બતાવો, હવામાં વાત નહીં.
તો પેલું મહેકમ નહીં મળે.
પણ જે ક્લેમ જે છે એ કે અમારા માણસો નથી અને અમે કોઈ મહેકમ નથી આપી.
તમારા પર નહીં હોય તો હું મારી ગાડીમાં ફાઇલ છે, હું ગાડી ફાઇલ મંગાવું.
સાહેબ, તમારા મહેકમને છ મહિના થઈ
અમે તો સાહેબ
સાંભળો સાહેબ, તમારા પર માહિતી નહીં હોય તો મારી ગાડીમાં ફાઇલ છે, હું મંગાવી લે.
ગયા.
અરે માહિતી હું તમને એ કહું છું કે આ જે
તમારી ડીજીવીસીએલ વાળા જ ભરતી કરી છે ભાઈ.
અમે સાહેબ એ ભરતી નથી કરી, એ અમારા માણસો નથી.
અરે મીટર લગાવવા વાળા કોણ ભરતી કરે?
એ તો સાહેબ કોન્ટ્રાક્ટ પર તો અમે ઘણા બધા માણસો હોતા, એટલે એજન્સી વાળાના માણસો હોય, મીટર લગાવવા માટેના કોન્ટ્રાક્ટ હોય, થાંભલા
તો કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ શું કરવા આપ્યો તમે? કોન્ટ્રાક્ટ કેમ આપ્યો તમે? તો આ આ ભરતી નું કરવા
કોન્ટ્રાક્ટ કોણ આપે? તમે જ આપો છો ને?
થાંભલા થાંભલા ઉભા કરવાના સાહેબ કોન્ટ્રાક્ટ આપણા માણસો તો
બિલકુલ ખાનગી, ના
ના ના,
પોઝિશન કરતા.
ના ખાનગી બિલકુલ નહીં જોઈએ.
કોન્ટ્રાક્ટ કોણ આપે?
તમે કાયમી ભરતી કરો, અમને
કોન્ટ્રાક્ટ કોણ આપે?
એટલે કાયમી ભરતી હશે પોઝિટિવ.
ડિસિઝન લે, અમે જીબા
પણ કોન્ટ્રાક્ટ કોણ
એ નીતિ
આપણે દિવસ
આપે?
વિષયક, તમે જે કહો છો એ નીતિ વિષયક પ્રશ્નો છે, એ તમારી
ઓ ભાઈ શાંતિ, આ તમે બધું કર્યું છે તો આવ્યા
ના ના, નીતિ વિષયક બધું અમે નીતિ બનાવીએ.
શાંતિથી જ વાત કરું છું.
છે, સમજ નહીં પડતી.
કોન્ટ્રાક્ટ કોણ આપે? કોન્ટ્રાક્ટ કોણ આપે?
કોણ કોન્ટ્રાક્ટ કોણ આપે?
પણ આપણે
કોન્ટ્રાક્ટ કોણ આપે એટલું જ બોલો નહીં તમે.
ભરતી કેમ કરી તમે?
કોન્ટ્રાક્ટ તો જે તે સબ ડિવિઝન કે ડિવિઝન વાળા આપે
તો
ના ના, તમારે
છે.
પછી હું સબ તમારા અંડરમાં નહીં આવતું?
તમે છો મુખ્ય, તમે આપે કોન્ટ્રાક્ટ, તમે હેડ છો.
તમે છો સબ ડિવિઝન તમારા અંડરમાં નહીં આવતું?
ડિવિઝન આવે, ડિવિઝન સર્કલ આવે.
આનંદભાઈ ને તમારી સૂચનાથી જ થાય.
પણ હું જે તમને કહેવા માંગુ છું આનંદભાઈ કે આપણે ત્યાં જે ગેંગના માણસો કામ કરતા છે, વર્ષોથી કરે છે. આજે લેબર થાંભલા ઉભા કરવા આવે,
કોઈ ગેંગ, કોઈ કોન્ટ્રાક્ટ નહીં જોઈએ. અઢારસો ને ચોસઠ જણની ભરતી કરવાના છો કે
અત્યારે દિલ્હીની
બીજું નથી કરવા.
કેમ એ કહી દો અમને.
કંપનીને બસો કરોડનું કામ આપ્યું, એ કોની સાથે ટાઈઅપ થયું?
મેન પાવર પૂરું પાડવાનો
તમારી સાથે થયું કે તમારી સાથે થયું કે કનુભાઈ સાથે થયું?
કે સબ ડિવિઝન હાથે થયું કહી દો અમને.
બોલો. સબ ડિવિઝન વાળાને બધાને પૂછ્યું છે, કોઈની સિગ્નેચર કોઈ હાથે ટાઈપ નથી. અહીંથી ડીજીવીસીએલ સુરત થી ટાઈઅપ થાય છે.
સબ ડિવિઝન તમારા અંડરમાં જ આવે છે ભાઈ. હા, એ સબ ડિવિઝનની વાત અમને નહીં કરો.
એક ટાઈઅપ તમે કર્યું ને, ના મેં કેવું મેં કેવું એટલું જ બોલો ને સાહેબ, અમારે રામાયણ નથી સાંભળવી, અમારે કશું અમને બધું જાણે.
હું જે તમને કહેવા માંગુ, તમે સાંભળવા, તમે તો સાંભળો, તમે મને કહેવાનો મોકો આપશો તો.
અમને નિરાકરણ જોઈએ ભાઈ.
ના, તમે ટાઈઅપ
આપણે અમે
અમે અમે વાર્તા નહીં સાંભળવા આવ્યા, નિરાકરણ જોઈએ.
કર્યું કે નહીં કર્યું? તમે ટાઈઅપ કર્યું કે નહીં કર્યું? એક મિનિટ, તમે ટાઈઅપ કર્યું ને?
તમે અમને સાંભળો તો હું કઈ કહું હોય. તમે મને છ મહિના પછી પેલા લોકો જે એક્ઝામ આપી છે એમનો લિમિટ મર્યાદા પતી જશે.
તમે તમે એમઓયુ કર્યા ને? એમઓયુ કર્યું ને તમે?
વાત કરીએ છીએ થોડી વાર.
તમે એમઓયુ કર્યું કે નહીં કર્યું?
સાહેબ, એ રેગ્યુલર મહેકમની વાત છે.
અરે આ તો જો તમે જવાબ જ નહીં આપવા. તમે એમઓયુ કર્યા કે નહીં?
આપણે છે ને,
તમારી સિગ્નેચર છે કે નહીં?
તમે અમને લેખિત બધું કાઢો, અમે જોઈએ તો અમે બેસીએ.
તમે અમને બતાવો.
આ ડીવાયએસપી સાહેબ બી રહે, આ ડીવાયએસપી સાહેબ બી રહે. અમને લેખિતમાં આપો, જ્યાં વાત કરવાની ઇમિડિયેટલી ઉર્જા મંત્રી સાથે વાત કરવાની હશે ને અમે કરીશું.
ચેમ્બરમાં લઈ જવા માંગો છો એમની ડિસ્કશન. હવે તમે તો કહો એટલે આપણે તો એ તો સાહેબ જે તે પ્લેટફોર્મ, અમે તો તમારી રજૂઆત.
હા, તમારા એમડી સાથે વાત કરવાની થશે ને અમે કરીશું.
અમારે એમઓયુ થયું છે દિલ્હીની એજન્સી હાથે બસો કરોડનું, તે એમઓયુ માં તમારી
નિરાકરણ વગર અહીંથી જઈએ નહીં. સાંભળો, બજેટ પણ આખું અમે વાંચ્યું છે બે હજાર ઓગણીસનું, બરાબર છે? સત્તાવીસ ઓગસ્ટ સત્તર ઓગસ્ટ બે હજાર એકવીસ નો સરકારનો પરિપત્ર પણ અમે વાંચ્યો છે. કોઈ જગ્યાએ તમે વીજ ગ્રાહકોના ચાલુ મીટરો ઉતારીને બારોબાર દબાણના રૂપે, ઝુંબેશના રૂપે કરો છો, બિલકુલ વ્યાજબી નથી. આનું આખું ગણિત એવું છે, ટોરેન્ટો અદાણી અંબાણી સાથે એમઓયુ થયા છે. એ લોકો પછી સિમ કાર્ડમાં રાતે બેલેન્સ પૂરું થાય, રાતે ફોન બંધ થઈ જાય એવી સિસ્ટમ છે. રાતે મીટરમાં લાઇટ જતી રહેશે, અરે બેલેન્સ પૂરું થશે તો રાતે લાઇટ બંધ થશે, એટલે અમને જરા બી એ મંજૂર નથી. બીજી વાત, તમે ડીજીવીસીએલ માંથી હોહો ગાડીઓ અમારા જિલ્લાઓમાં મોકલી આપો કે ભાઈ આટલા કેસ બનાવીને આવો, આટલા લાખના બનાવીને આવો. હવે અમારે ત્યાં તો બે બે એકરના ખેડૂતો છે, ઘરથી આઠ કલાકની લાઇટ મળતી નથી. એ લોકો આવે છે અને એક એક ખેડૂતને ત્યાં તમારે અહીંયા પગ પડી ગયેલા છે, આ વાયર કાથી આવ્યો, આ કાથી આવ્યો, બે બે લાખના દંડ આપે છે, બરાબર? એક ઘરમાં નાનો અમથો પંખો હોય, ટીવી હોય, કદાચ ફ્રીજ હોય કે ના પણ હોય, એવા લોકોને પચાસ પચાસ હજારના દંડ આવે છે. એ પણ સદંતર બંધ થવું જોઈએ. કેમ? વીજળી ઉત્પન્ન થાય છે અમારા વિસ્તારમાં. નર્મદામાં બસો ને પાસઠ ગામડા અમારા ગયેલા છે, ઉકાઈમાં એકસો ને અડસઠ ગામડા અમારા ગયેલા છે, કાકરાપાડમાં ગામડા અમારા ગયેલા છે. આખી વીજળી તમે કારખાનાઓમાં પૈસાના ભાવે આપો અને અમારા લોકોને લાખો રૂપિયાના દંડ આપો, એટલે હવે અમે ચલાવવાના નથી. બરાબર? આ ત્રણ મુદ્દે અમને શું તમે જવાબદારીપૂર્વક અમને આપો છો બાહેધરી, એ અમને તમે આપો, લેખિતમાં આપો કે ભાઈ આ અઢારસો ને ચોસઠ જણને આટલા દિવસમાં ભરતી કરીશું, ખાનગી લોકોનું ટેન્ડર રદ કરીશું, આ સ્માર્ટ મીટર આજેથી બંધ કરીએ છીએ અને આ જે વિજિલન્સની રેડ છે આ સંજોગોમાં અમે પાડીશું, ગરીબ લોકોને ત્યાં નહીં પાડીએ, એ પ્રકારનો અમે તમે બાહેધરી આપો. એટલે પછીની તો અમે છે ને આજે તો ખાલી ઉમેદવારોને લઈને આવ્યા છે, છ જિલ્લાનો પ્રશ્નને લઈને આવ્યા છે. પછી અઠવાડિયા બાદ કે દસ દિવસ બાદ જો નિર્ણય અમને નહીં મળશે તો અમે છ જિલ્લાના ખેડૂતો, વિદ્યાર્થીઓ અને જેને સાથે પણ અન્યાય થયો છે બધા લોકોને અહીંયા ભેગા કરી બધાને આહવાન કરીશું.
ઢોલ ઢાકર લઈ.
અહીંયા તમારી કચેરીના ઘેરાવા કરવાના થશે તો અમે કરીશું. અમે વિધાનસભાના બી ઘેરાવા કર્યા છે, બિરસા મુંડાના બી ઘેરાવા કર્યા છે. અમને ક્યાંય લડવામાં અમે પાછી પાની ના કરી. અમે આ ત્રણ મુદ્દે લડવા માટે આવ્યા છે. એમાં આજે આવેદન નિવેદન આપીને અમે જવાના નથી. ન્યાયની વાત કરો, તમે આમાં શું કરવા માંગો છો?
સાહેબ, આમાં જે નોકરી જે છે એસટી એસસી ઓબીસી ને કચડાયેલો વર્ગ જ છે, એને તો સાહેબ ધ્યાનમાં રાખો. તમે પણ એ વર્ગમાંથી આવો છો, અમે પણ એ વર્ગમાંથી આવીએ છીએ.
તમે સાહેબ, તમે અનામત
બધાને જોબ જોઈએ છે, નોકરી જોઈએ છે, અને તમે દિલ્હીની કંપનીને બસો કરોડની એજન્સી આપી દીધી.
હા
જો મંત્રી સંત્રી તો કાલે બદલાઈ જવાના છે, તમે ને અમે રહેવાના છે ને અમે અહીંથી અટકી નથી જવાના.
મેન પાવર પૂરું પડવા
અમે કનુભાઈ દેસાઈના ઘરે પણ ઘેરાવા નાખીશું. આમાં કોણ મલાઈ ખાઈ ગયું તે પણ અમે જોવાના છે. કોઈ પણ ભોગે સંજોગે તમે નિમણૂક બહાર પાડો અને એજન્સી દ્વારા દરેક ઓફિસમાં નવ નવ જણની નિમણૂક તમે આપી છે, જે બિન કૌશલ્ય છે. આઠ પાસ નવ પાસ એને થાંભલા પર ચડાવી દેવાના, એને કઈ થશે અને મરી જશે એની જવાબદાર કોણ રહેશે? એજન્સી દિલ્હીની છે, હાથ ઊંચા કરીને જતા રહેશે. તમને જવાબદારી પૂર્વક એક ધારાસભ્ય તરીકે અમે કહીએ છીએ કે ખાનગી કંપની દ્વારા નિમણૂક આપવી બંધ કરો. અમારા જે યુવાનોએ પાસ કર્યું છે, તમે જે રીતે એનું મેરિટ લિસ્ટ બહાર પાડ્યું છે એ રીતે એમને નોકરી આપો, અને જો નહીં આપશે તો અમે અઠવાડિયા પછી પાછા આવશું.
ચીફ એન્જિનિયર કોણ?
ચીફ એન્જિનિયર પોતે
જો સાહેબ, સરકારશ્રીના અને દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ધારાધોરણ મુજબ એપ્રેન્ટિસ જે લોકોએ તાલીમ લીધી છે, જે લોકોએ એનસીવીટીની ટ્રેડ તાલીમ કમ્પ્લીટ કરી છે, જેમણે પોલ ટેસ્ટ કમ્પ્લીટ કર્યો છે, તમામ ધારાધોરણમાં આવતા લોકો માટે તમે એક ભરતી પાડી. ઓગણીસ એક બે હજાર પચીસના રોજ લેખિત પરીક્ષા લીધી, વીસ તારીખે તમે રિઝલ્ટ બહાર પાડ્યું, ઓગણત્રીસ તારીખે તમે ફાઇનલ યાદી બહાર પાડી, બરાબર છે ને? તો ઓગણત્રીસ તારીખે તમે અઢારસો ને ચોસઠ ઉમેદવારોની યાદી ફાઇનલ બહાર પાડી. તમે ફાઇનલ યાદી બહાર પાડી, એકમાં તમે સત્તાવીસની નિમણૂક આપી, એકમાં તમે આઠ લોકોની નિમણૂક આપી, ટોટલ પાંત્રીસ જણની નિમણૂક આપી, બરાબર? હવે તમે ખાનગી લોકોને ટેન્ડર આપી, તમે તમારા ખાનગી લોકો મેન પાવર પૂરો પાડવાની એજન્સી દિલ્હી આપી દીધી.
દિલ્હી દિલ્હીના એજન્સી.
હવે એ લોકોએ નવ નવ લોકોને દરેક સબ સેન્ટરોમાં, છ જિલ્લામાં તમારા ચાર વર્તુળોમાં દરેક સબ સેન્ટરોમાં બારોબાર બિનકુશળ, જેને કંઈ આવડતું જ નથી એવા લોકોને તમે બારોબાર ભરતી કરી નાખી. હવે આ લોકોએ એપ્રેન્ટિસ કર્યું, તમે કીધું એ તાલીમ કરી, એન્ટી વીટી કરી નાખી, બધું દુનિયાભરનું આ લોકોએ કરી નાખ્યું.
તમે લિસ્ટ બહાર પાડ્યું.
તમે યાદી બહાર પાડી કે અઢારસો ચોસઠ જણ પાસ થઈ ગયા ભાઈ, તો અઢારસો ચોસઠ જણને ભરતી કેમ તમે કરતા નથી? બારોબાર ખાનગી લોકોને કેમ ટેન્ડર આપ્યું? એના પાંચ મહિનાથી અમે માંગ કરીએ છીએ. મેં તમારી સાથે વાત પણ કરી હતી બે ત્રણ વખત, તમે કીધું કે કરીએ છીએ કરીએ છીએ. આજે પાંચ સાડા પાંચ મહિના થઈ ગયા. અમારી સીધી ને સરળ માંગ એ જ છે, જે લોકો પાસ થયા છે તમામ લોકો અઢારસો ને ચોસઠે ચોસઠ જણની ભરતી કરો. આ સીધી ને સટ વાત છે. જે ખાનગી લોકોને મેન પાવર પૂરું પાડવાનું ટેન્ડર તમે આપ્યું છે એ તાત્કાલિક ધોરણે રદ કરો. એની જગ્યા આ લોકોની છે, આ લોકોની ભરતી કરો. આ સ્પષ્ટ માંગણી છે. બીજું બીજી માંગણી એવી છે અમારી, તમે જે સ્માર્ટ મીટર ઝુંબેશના રીતે પાંત્રીસ પછી છ છ જણ બીજા કદાચ ખાલી થાય, માની કે દોઢસો બસો બીજા બી થાય, પણ જે ઓગસ્ટ મહિના પછી જે લોકો વધે છે એમના માટે આ લોકો આપણને એવી બાહેધરી આપી છે કે અમે આઉટસોર્સિંગથી ભરતી કરીએ પંદરસો જણની, જે જગ્યા હજુ બી ખાલી છે, પેલા લોકો ભરે છે, જે અટકાવીને તમારામાંથી પંદરસો જણ જે છે એમની આ લોકો ભરતી કરવાના છે. તમે સહમત છો? છો ને? એમ બી જવું પડશે ભાઈ, મેરિટમાં જવું પડશે. ના ના એવું નથી, મેરિટ જ નથી, જગ્યા નથી અહીંયા. છ મહિના બેહી રહેવાના છો, છ મહિના ઘરે બેસવાના છો, જગ્યા નથી ભાઈ અહીંયા. જેમ તેમ જગ્યા, જે લોકો રિટાયર થાય છે, જગ્યા ખાલી થાય છે એ પ્રમાણે બીજી સો વેકેન્સી નીકળે છે. તમારી જે જગ્યા હતી એ આઉટસોર્સિંગ વાળાને આપી દીધી, ટેન્ડર થઈ ગયું બસો કરોડ, કેન્દ્ર સરકારે રાજ્ય સરકારે આપી દીધું, પૂરું કરી દીધું. હવે એમાં તમારે હાલ પૂરતું બી જોડાવવું પડશે, નહીં તો પછી ઘરે બેસવાનો વારો આવશે. બીજું કોઈ વિકલ્પ નથી, એમની પાસે નથી, મારી પાસે પણ નથી. ખ્યાલ આવે છે ને તમને? આ જ રસ્તો અહીંયા નીકળેલો છે, એનો હું ખુલાસો કરી લઉં છું. કાલે ઉઠીને તમને એવું ના થાય કે ભાઈ દોઢસો જણને કાયમી ભરતીના ઓર્ડર મળી ગયા, એ મેરિટ પર મળશે, મેરિટ પર, અને અમને નથી મળ્યા, ચાલો ભરી દઈએ. તો આ એ લોકોએ બાહેધરી આપી છે. તમારામાંથી આઉટસોર્સિંગમાં પંદરસો લોકોને આ લોકો હાલ પૂરતા લેવાના છે. જેમ જેમ જગ્યા ખાલી થશે તેમ તેમ તમારામાંથી જ પાછા કાયમીમાં લેવાના છે, તમારામાંથી જ કાયમીમાં લેવાના છે. પછી ભરતી પાડે તો અમે આનંદભાઈ સાથે બેઠા છે, તમારે ચિંતા કરવાની જરૂર નથી. તૈયાર છો ને? તમારામાંથી અપગ્રેડ આપીને કાયમીમાં ભરતી કરશે. આ વર્ષે થાય, છ મહિના પછી થાય, વરસ પછી થાય, તમારામાંથી જ ઉપર જશે. ખ્યાલ આવ્યો ને તમને?
પાછી પરીક્ષા આવે તમે બેઠા છે ને ભાઈ, તમે અમને કહેજો તો ખરા,
પાછી પરીક્ષા આવે તો પાછા આપણે આવશું, ચિંતા નહીં કરો.
ખ્યાલ છે ને? પાછા આપણે આવીશું. એમને કીધું છે કે આ લોકોને જ પ્રાયોરિટી આપીને તમારે લેવાનું. એટલે આ વાત અમારે અહીંયા થઈ છે તે તમારા સમક્ષ અમે ખુલાસો કરીએ છીએ. અમે આનંદભાઈ કે મારો સ્વભાવ એવો નથી કે તમને છુપાવીને વધારે અપેક્ષા આપી દઈએ કે આમ કરી નાખીએ તેમ કરી નાખીએ. જે ચોખવટ થઈ છે એ વાત તમારી કલાક સુધી અહીંયા માથાકૂટ થઈને આ પરિણામ તમારી સમક્ષ અમે મૂકીએ છીએ. બીજું મહત્વની બાબત એ છે કે કાલથી તમારામાંથી કેટલાય લોકોના મારા પર ફોન આવતા હતા કે સાહેબ કેસ પેસ થશે તો, સાહેબ પોલીસ દંડાવાળી કરશે તો, સાહેબ મારે દૂર પડે છે, મારાથી નહીં અવાય, તમે જરા આ વાત બી મૂકજો, આમ કહેજો તેમ કહેજો. અમને બધા સલાહ આપતા હતા. બધા તમારામાંથી ફોન કરીને અમને સલાહ આપતા હતા, સાહેબ કે આમ થઈ ગયું, સાહેબ તેમ થઈ ગયું. આજે પણ અહીંયા આવીને મેં જોયું અઢારસો ને ચોસઠ જણ પાસ થયેલા છે. કેટલા? અઢારસો ને ચોસઠ જણ પાસ થયેલા છે. એકસો ને ચોસઠ જણ આવ્યા છે. સત્તરસો જણ આજે બી નથી આવ્યા. નથી આવ્યા ને? વિચાર કરો, હવે તમારી નોકરી માટે પણ આ લોકો લડે એવું જ બધા વિચારે છે કે ભાઈ તમે લડો, તમે ઘરેથી બધું જોઈ લેવો. આપણા લોકોમાં આટલી જ ગંભીરતા છે ને? એકસો ને ચોસઠ જણ તમે અહીંયા હશો, સત્તરસો જણ આજે પણ નથી આવ્યા. બોલો, પોતાની નોકરી માટે પણ નથી આવ્યા. આ ગંભીરતા છે આપણા લોકોની. એટલે વિચાર કરો, આપણે આટલું બધું લડતા છે, પોલીસ આટલી બધી છે, મીડિયા વાળા બધા આવી ગયા છે, બધાએ સહકાર આપ્યો. પેલા સાહેબ પણ અહીંયા ઉતરીને અહીંયા આવ્યા છે, પણ જેને નોકરી લેવાની છે ભાઈ એ લોકો કોઈ નથી. આ બધી વાસ્તવિકતા છે. અમને અમને સંખ્યાની કોઈ જરૂર નથી. અમે વિધાનસભામાં પ્રતિનિધિત્વ કરીએ છીએ આખા ગુજરાતના લોકોનું. તમે પચાસ આવો કે પાંચસો આવો, અમારી જ્યાં વાત કરવાની હશે અનંતભાઈ સાથે અમે ખભે ખભા મિલાવીને અમે વાત કરીએ છીએ. અમે તો વિધાનસભાના બી ઘેરાવા કર્યા છે, વિધાનસભાના ગૃહમાં પણ અમે હોબાળા કર્યા છે, માર્શલોએ ઉચકી ઉચકીને અમને બહાર નાખેલા છે. અમે બિરસા મુંડા ભવન પણ ઘેરાવો કર્યો છે, સચિવાલય પણ ઘેરાવો કર્યો છે. આ ભવન તો કઈ નથી, મહિનો અહીંયા જ પડી રહી, અમારા અહીંયા બહુ બધા હગા છે. આ તો કઈ નથી. કહેવાનો મતલબ અહીંયા તો પોલીસ બધા કોઓપરેટ કરે છે, સહકાર આપે છે, અધિકારીઓ સહકાર આપે છે, મીડિયા વાળા આટલો બધો સહકાર આપે છે, સુરત વાળા આટલો બધો સહકાર આપે છે. તો તમારી લડાઈ લડવા માટે બી તમારે બધાએ તો આવવું જ પડે. તો ચિંતા નહીં કરતા, જે પણ વચલો રસ્તો નીકળ્યો છે ઓગણીસ વીસ કરીને અમે કાઢ્યો છે, થોડું વેઠી લેજો. તમારા માટે અમે બેઠા છે. તમને એવું ના થાય કે ચૈતરભાઈ ને અનંતભાઈ તો એકવાર આવ્યા ને જતા રહ્યા. તમે કહેશો કે ભાઈ આવતા અઠવાડિયે ફરી આવજો, તો અમે તો ફરી આવવા તૈયાર છે ભાઈ.